માંગરોળ બંદર ખાતે સોમનાથ ભવન ખાતે આજે વ્હેલ શાર્ક દિવસની ઉજવણી કરાઈ છે. કાર્યક્રમમાં સમસ્ત બંદર ખારવા સમાજ અને વિવિધ એજન્સીઓની હાજરી રહી હતી. GUJARAT ના દરિયામાં પ્રસવ માટે આવતી વ્હેલ શાર્ક માછલીઓના સંરક્ષણ માટે સાત દિવસીય જાગૃતિ અભિયાન શરૂ કરાયું છે. માછીમારોને માહિતી આપવામાં આવી કે જો વ્હેલ શાર્ક જાળમાં ફસાય તો તેને સંપૂર્ણ કાળજીપૂર્વક મુક્ત કરવી જોઈએ. અગાઉ પણ અનેક માછીમારો દ્વારા પોતાની જાળ કાપી નુકસાન સહન કરીને વ્હેલ શાર્કને નવું જીવન આપવાના પ્રસંગો સામે આવ્યા છે. આ અભિયાન દ્વારા દરિયાઈ જીવ સંરક્ષણ અંગે જનજાગૃતિ ફેલાવવાનો સંકલ્પ લેવાયો હતો.
આજે જુનાગઢ જિલ્લાના વન વિભાગ દ્વારા GUJARAT વ્હેલ શાર્ક દિવસનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દર વર્ષે રાખવામાં આવે છે આ જિલ્લામાં. આ વ્હેલ શાર્ક બચાવવાનું જે અભિયાન આજથી બે દાયકા પહેલાં જે ચાલુ કરવામાં આવ્યું ત્યારે માછીમારોની મુખ્ય આવકનો સોર્સ હતો આ વ્હેલ શાર્ક. કેમ કે અમે આ અમારી ભાષામાં બેરલ કહીએ અને દરરોજ માછીમારો એક બે માછલી આ પકડીને લઈ આવતા હતા અને અમારા હજારો માછીમારોની આવકના સોર્સ હતો આ. એક માછલી પકડાય એટલે દોઢથી બે લાખ રૂપિયા અમને વળતર મળતું હતું. એવા સમયમાં ભારત GUJARAT સરકાર અને ભારત સરકારના વન વિભાગ દ્વારા માછીમારોને આ માછલી ના મારવા માટે અપીલ કરવામાં આવી, સૂચનાઓ કરવામાં આવી અને એ લોકોને આ વન વિભાગ દ્વારા આ માછલી આપણા દરિયાની શોભા છે અને રાષ્ટ્રીય પ્રાણી છે અને મોરારી બાપુએ બે હજાર ચારમાં એવું કીધું કે આ જે વેલ માછલી છે જે સૌરાષ્ટ્રના દરિયામાં દૂર દૂરથી આવે છે અને આપણા ઘરની એક દીકરી તરીકે મહેમાન થાય છે, એને ન મારવું જોઈએ. ત્યારે માછીમાર સમાજે આ મોરારી બાપુના શબ્દો અને સરકારના આ પ્રયાસમાં એ લોકો સહભાગી થયા, એના મોરારી બાપુની વાત અપનાવી અને છેલ્લા બે દાયકાથી માછીમારો એની મુખ્ય આવક છે એ બંધ કરી આ માછલીને બચાવવાના અભિયાનમાં જોડાયા છે. આજે બી આ માછલી જ્યારે ભૂલથી બી ફસાઈ જાય જાળમાં તો જાળ એનું પોતે માછીમાર એને કાપી એને સંરક્ષણ આપે છે અને એને જીવતી છોડે છે. એની સામે વન વિભાગ બી ક્યાંક ને ક્યાંક આ માછીમારોને પ્રોત્સાહન આપે છે, પણ માછીમારોનું સૌથી મોટું યોગદાન ગણી શકાય, કેમ કે આ માછલી લાખો રૂપિયાની એક માછલી થતી હોય એવી અનેક માછલી દરરોજ ફસાય છે અને માછીમારો એને છોડી દે છે.
આજે GUJARAT વ્હેલ શાર્ક દિવસ દો હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. આમાં GUJARAT વન વિભાગ, કોસ્ટગાર્ડના પ્રતિનિધિ, ટાટા કેમિકલ પ્રતિનિધિ, ડબ્લ્યુટીઆઈના પ્રતિનિધિ તથા સાગર ખેડૂત સમાજના પ્રતિનિધિ આમાં હાજર રહ્યા તથા જો છેલ્લા બે દાયકામાં સંયુક્ત અભિયાન દ્વારા કુલ એક હજાર વેલ શાર્કનું અમારા દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને એક કરોડ છવ્વીસ લાખ જેટલો વળતર પણ સાગર ખેડૂતોને આપવામાં આવ્યું છે. તો આજેના આ વ્હેલ શાર્ક દિવસની ઉજવણીના ભાગરૂપે તમામ સાગર ખેડૂતોને બિરદાવવામાં આવ્યો અને આ એ લોકો દ્વારા સંકલ્પ લેવામાં આવ્યું કે એ આ અભિયાનને સતત ચાલુ રાખશે તથા આની જો દીકરી વ્હેલ શાર્ક છે આનું સંરક્ષણ કરતા રહેશે.
GDC NEWS સાથે નીતિન પરમાર, માંગરોળ.